આપણે ચુંબકીય અને બિનચુંબકીય પદાર્થની ચકાસણી કરીશું. સાધન સામગ્રી: ગજિયો ચુંબક, થર્મોકોલનો ટુકડો, ચાવી, બિલ્લો, સ્ટ્રો, ખીલી, 5 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો, બોલપેનનું ઢાંકણ, રબર, ચોક, દીવાસળી, પ્લાસ્ટિકનું ઢાંકણ, રૂ, માપપટ્ટી, પેન્સિલ, સંચો, દોરો.
ચાલ, સ્ટોપ કરવાનું નહીં વચ્ચે.
1 રૂપિયાનો સિક્કો ચુંબક વડે આકર્ષિત થાય છે.
પથ્થર ચુંબક વડે આકર્ષિત થતું નથી.
અંદર ફેરવો.
ખીલી ચુંબક વડે આકર્ષિત થાય છે.
ચોક ચુંબક વડે આકર્ષિત થતું નથી.
બિલ્લો ચુંબક વડે આકર્ષિત થાય છે.
દીવાસળી ચુંબક વડે આકર્ષિત થતી નથી.
રૂ ચુંબક વડે આકર્ષિત થતું નથી.
બંગડી ચુંબક વડે આકર્ષિત થતી નથી.
સ્ટ્રો ચુંબક વડે આકર્ષિત થતો નથી.
ચાવી ચુંબક વડે આકર્ષિત થાય છે.
દોરી ચુંબક વડે આકર્ષિત થતી નથી. લાકડી ચુંબક વડે આકર્ષિત થાય છે. પેન્સિલનું ઢાંકણું ચુંબક વડે આકર્ષિત થતું નથી.
પેન્સિલ ચુંબક વડે આકર્ષાતી નથી.
પ્લાસ્ટિકની માપપટ્ટી ચુંબક વડે આકર્ષાતી નથી.
જે પદાર્થ ચુંબક વડે આકર્ષિત થાય છે તેને ચુંબકીય પદાર્થ કહે છે.
ચુંબકીય પદાર્થના ઉદાહરણો: બિલ્લો, 2 રૂપિયાનો સિક્કો, ખીલી, સંચાની બ્લેડ, ટાંકણી, ચાવી.
જે વસ્તુઓ ચુંબક વડે આકર્ષિત થતી નથી તેને બિનચુંબકીય પદાર્થો કહે છે.
બિનચુંબકીય પદાર્થના ઉદાહરણો: પ્લાસ્ટિકની માપપટ્ટી, સ્ટ્રો, બંગડી, થર્મોકોલનો ટુકડો, ચોક, પેન્સિલ, દોરી, રબર, દીવાસળી, રૂ, પ્લાસ્ટિકનું ઢાંકણ, 5 રૂપિયાનો સિક્કો, પથ્થર અને રબર. Thank you.